હેલો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના મારા નવા વ્લોગમાં. તો આજ એને રોડ ઉપરથી આપણે વ્લોગ ચાલુ કર્યો છે અને મામાએ આપણે મોકલા છે, એક કામ છે, ચાલો ત્યાં જઈને મળ્યા. તો અમારે યારે કરમની કઠણાઈ થઈ ગઈ. આમ જો ગાડીને થઈ રહ્યું પેટ્રોલ આજ વચ્ચે વહી ગયા ને મામાને ફોન કર્યો, મામા હમણાં આવે.
क्या क्या बोला तूने?
તો મિત્રો નાના આવ્યા હતા ગાડી દેવા, નાના એ ગાડી દીધી ને હવે જાય છે અમે ગામમાં. જોતા રહ્યો આગળ મારે મિત્રો આવા દુબરા દી આવે જો. તો ફાઇનલી આપણે બધું લેવાઈ ગયું. જો આપણે બજારમાં નીકળ્યા, પેટ્રોલ લેતા હોય, બતાવી તો શીશો. આ શીશો લઈને હવે જઈએ પેટ્રોલ પંપે પેટ્રોલ લેવા. જોતા રહ્યો આગળ કન્ટિન્યુ. હાલો તો ફાઇનલી મિત્રો અમે પેટ્રોલ લઈ લીધું. જો આપણે પેટ્રોલ બતાવવા માણા રાખ્યો, જોયું મિત્રો. અમે જો જાતા હતા, વરસાદ ચાલુ થઈ ગયો ધીરો ધીરો, પલળતા પલળતા જાય. આપણો માણા જો. તો આપણે ઘરે પોગી ગયા. મામા જો શું કરો મામા?
નામકરણ કરી રહ્યો છો.
એવું હે, પેલી બાજુ બતાવું હરખું. ના એ બાજુ તો અવરું પડે હા મામા? છે હો મામા.
છે ને?
હા વધાવો.
भाई यहाँ पे क्या हो रहा है? भाई यहाँ पे क्या हो रहा है? भाई।
તો તમે ખાવાનું કામ કરો છો કે ડેકોરેશન કરો?
એક એક કરીને ખાઈ ગયો બધા. જો આવડો બધો આટલો કર્યો,
એમાં આવડો થઈ ગયો મામા.
આવડો થઈ ગયો. ખાવાનું ચાલુ જ છે.
હાલે લીલા, તુંય ખા.
તું ખા.
તમે
હવે ખાવી જ જો. હા
હાલે ખા તુંય.
એ બધું જ નહીં, ઘાઈટી ઘાઈટી.
ખાવું હોય તો કહો.
જો તો મામા એને આવું કર્યું.
પપ્પા હે ભાઈ.
તો પાછો અહીંયા જ
હા ભાઈ હુતા જો.
ક્યાં હોય છે?
એ બદામ ગઈ,
क्या बात कर रहे हैं?
બદામ ગઈ, બદામ ગઈ, બદામ ગઈ.
ફેંકી દે.
આઈફોન લઈને આવ્યા નાના, જો નાના આઈફોન લઈને આવ્યા જો. ક્યાં
હાલે હાલે.
ये
અને આલી કોર
હવે એને ઓલું લેવું એ લેવું, હવે પૂરું થઈ ગયું. હાલે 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 હાલે.
એમ ધ્યાન એને બદામમાં પડી ગયું ને, એ બદામ લેવા હાટું કરે જો.
ખિસકો કરે તાર
આમ જો.
જો જો એનું એનું એને બદામ જ ખાવી, બીજું કઈ નહીં.
હાલે હાલે. જા જા. હાલે હાલે દકુ હાલે.
એ ગઈ બદામ હવે.
ઓલું બ્લુટૂથ લે.
એ ક્યાંય ગયો ઓલું બ્લુટૂથ?
એમાં પડ્યું.
જરી જરી આમાં હલાવે. એ ગઈ બદામ ગઈ હવે.
હવે એ બાજુ રે એટલે એ બધા જ લે આ.
હવે બદામ ગઈ જો.
કેતન, ઊંધો કરી નાખો, આલી કોર આમ સીધો કરો.
એને કયું નાનું બદામમાં ધ્યાન હતું.
મોઢા મારો.
હાલો હવે બધે રમણ ભમણ કરી નાખ્યું.
અલા મારે ત્રણ કલાક થઈ છે આમાં.
મારો મોઢામાં નાખ દે.
મામા ત્રણ કલાકમાં મતતા હતા, પાંચ મિનિટમાં જાવ રેડી કરી નાખ્યું.
હરી રામ હાલે દકુ.
પણ એને લઈ લ્યો, ચોખાઈ વીકી નાખશે. ઉપર તેડી લ્યો.
એ ઓલો દેખી ગયો એ આઈ રે.
જેવો બાપ દીકરો બે મસ્તિયા જઈડા હો. વાળ પકડી લે, વાળ કાનમાં બટકો ભર, કાનમાં બટકો ભર, કાનમાં બટકો ભર, કાન પકડી લે કાન.
આ કનેક્ટ ન થાય.
જોયું મામા ત્રણ કલાકની મહેનત હતી એ ગઈ. હું હું મામા સીતાઈ મંત.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ।
આમ આમ બસ.
હવે કઈ વાંધો નથી, જો બધી રમણ ભમણ કરી નાખો. હા માર ઠેકડા મારો.
ભાઈ, ઓલું બિસ્કિટ લાવવાની, બિસ્કિટ લાવો.
થોડું
બે બિસ્કીટ તો મને એમ છે ભૂકો કરી નાખે છે બધે.
ઓલા ગઈ બાપા ખાય.
છોકરો નથી ખાય ખાય એવડો નથી કે. અરે અરે અરે.
બિસ્કિટ લઈ લે પપ્પા લઈ.
તો મામાના ઘરેથી આપણે આવી ગયા, તો આ બ્લોગને આપણે કરીએ એન્ડ. મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.